એ હજી સોનલ ના આવી, ક્યારે આવશે? હમણાં આવી જશે. એ લ્યુ, આવી ગઈ છું. સોનલ, ગામમાં કેની દુકાને જાવું છે? હાલો ને, ગામમાં જઈને જોઉં કેની દુકાને જાવું કા? હા હો, સાચી વાત છે. એ ત્યાં જીન્સ ક્યાંથી લીધું? કેવું અસલ છે જો તો. મયુરભાઈની દુકાનેથી લીધું. હા, હાલો ને, હાલો ને, હવે જલ્દી ચલો ને, જાવું છે, મોડું થાય છે. હા, સારું, હાલો. ક્યાં આવી બધી? મને તો કીધું નહીં કે અમે જાય છે. એ અમે ગામમાં જઈએ છીએ, સાડી લેવી છે ને આનેથી. હાથી મને તો કહેવાય ને. હાલ હાલ, અમે બસ જો કઈ વાહન મળે એમાં બેસી જઈએ એમાં. સારું, હાલો, હું આવું. ક્યાં ગયા બધા? કોઈ દેખાતું નથી. જોતા, દુકાન મૂકીને ભાગી ગયા હે ચા પાણી પીવા. સાચી વાત છે તારી, કયું બેઠ્યું, કઈ આવશે હવે. પણ એલી, સાડીઓ જો કેવી સરસ છે નહીં? તારે કેટલીક લેવી? મારે તો બસ એકાદી પસંદ આવે તો લઈશ. મારે તો સાડી લઈ લેવી હો, હમણાં લગ્નનું નક્કી થશે તો મારે પહેરવા થાય ને. હા હો, તારે પહેરવા થાય.
એ બેન, બોલો, કેવી સાડી બતાવું?
એ ભાઈ, સરસ છે, નવી ડિઝાઇન એવી હોય ને એ જ બતાવજો હો અમને.
હા બેન, એવા કેવું ન પડે, તમને ખબર ને મારી દુકાનનું.
હા હો, એ તો બરાબર, એટલે તો અમે અહીં આવીએ છીએ. એ ઓલી વા પિંક દેખાય છે ને, એ બતાવો ને.
કયો બેન, આ?
હા ભાઈ.
બેન, આ જોર્જેટ કાપડમાં આવશે. બેન, આ કાપડ તમે ખાલી જુઓ કેવું છે અને પિંક સાડી પણ બહુ સરસ લાગે.
હા, એલી કેવી અસલ છે જો તો ખરી. એલી, મને તો આ પિંક સાડી બહુ ગમી નહીં એલી? જો તો કેવી લાગે છે આ સાડી. હા હા, એલી કેવી સરસ સાડી છે. એલી, કેવી સરસ છે, પણ ભાઈ બીજી બધી બતાવજો. એ કુંજુ, તારી લેવાની છે ને, છાની મોની બેટી કેજે બતાવે. ના, મારે સાડી નથી લેવી, મારે વેસ્ટર્ન લેવું છે. અરે ગાંડી, સાડી હોય ને તો પહેરવા થાય, આપણે ક્યાંય પ્રસંગમાં જાય તો. વેસ્ટર્ન તો ફરવા જાય ત્યારે પહેરવા થાય. આ કરતા સાડી લે ને. ના ના.
બેન, બીજી સાડી જો તમને હમણાં બતાવું, તમને એ પણ ગમશે.
હા ભાઈ, બતાવો. હા હા ભાઈ, કલર તો મસ્ત છે આ.
જો બેન, આ સાડી ખાલી જુઓ, આની કિંમત ખાલી 1100 રૂપિયા છે. બીજી દુકાને જાઓ તો તમને 1500માં મળે.
હા, અસલ છે 1100 ની કાં છે તું? હા, અસલ છે હો સોનલ, તાર મમ્મી માટે લેવી તો લઈ લે. ના ના, મારા મમ્મીને આવો કલર ન ગમે. એ ભાઈ, ગળું હુકાય છે, પાણી તો પીવડાવો.
હા, હમણાં વેઇટરને મોકલું. એક બેન, આ જો ગ્રીન કલરમાં તમે જુઓ ખાલી.
ગ્રીન કલર ઓછો ગમે ભાઈ, તોય બતાવો છે કેવું છે. સારી છે હા, કોટનની લાગે નહીં ભાઈ?
હા બેન, કોટનની જ છે હો. ખાલી 1500 રૂપિયા ભાવ છે.
અરે માડી, આના 1500 રૂપિયા તો સીધું થઈ જાય કોટન હોય તે.
બેન, તમે ખાલી જુઓ સાડી ખોલીને.
સાચી વાત છે સોનલ, સાડી તો સારી છે, ભાવે બરાબર છે.
બેન, હું પાણી લેતો.
હા.
લી, તને લાગે ખોટી નો છે, 1100 થાય ને 1500 થાય ને. તને ખબર છે, આ કોટનની સાડી છે ને, આ ડૂસા નીકળી જાય બે ત્રણ વાર પહેરી એટલે. એ તારી વાત સાચી છે હો સોનલ. એ પાછી એની સામે કે કે બરાબર છે ભાવ, પછી આમાં કેમ ભાવ ઉતારશું આપણે? એ લ્યું, કેટલી બધી સાડી વિખાવી, એક તો લેવી જ પડશે. એવું ન હોય કે લેવી જ પડે હો, ગમે તો લઈએ. આપણે તો થોડોક ટાઈમ કાઢવો હતો ને એકાદી સાડી લેવી હતી, પણ આપણે તો કઈ ગમી નહીં. સાચી વાત છે. તને તો આ પિંક કલરની ગમતી હતી? ગમે છે, ભાવ તો જો કરે, 2000 રૂપિયા. ઉતરાવજે ને, પૂછી લેજે, નકર પછી વાંધો નહીં. મફતનું પાણી તો પી લે, કોઈ એનું ગળું હુકાય, પાછી રિક્ષા ન ચડે તો હાલીને ગુડાડ્યું.
આલ્યો બેન પાણી.
એ છોકરીઓ, પીવું છે કોઈને પાણી? ના, અમારે નથી પીવું. શું હાલ, તો કેટલું પાણી પી. પેલી ઢળી ઢળીને લઈ આવી દુકાને, રિક્ષા ન કરવા દીધી લોભડીની, કે 20 રૂપિયા લે એક જણીના.
બેન, હવે તમને આમાંથી કઈ સાડી બતાવું કે કઈ ગમે છે?
ના ભાઈ, ઓલી પિંક વાળી ગમે. એનો ભાવ શું છે?
બેન, આના તમને 2500 રૂપિયા હે, 10% ડિસ્કાઉન્ટ થઈ 2200 રૂપિયામાં પડશે.
હોય મારી રે, ના ભાઈ, 2200 રૂપિયા નથી દેવા.
બેન, એકવાર ભાવ તો કરાવો, કેટલામાં લેવી છે?
ના ના, એટલી બધી ન પોસાય હો, 2200 રૂપિયા.
તો બેન, કેટલામાં લેવી છે?
તમે કયો, મને કેમ ખબર પડે ભાવમાં?
આ બેન, કોઈને લેવાનું નથી?
ના રે ના, એ તો બધું મારે ભેગ્યું આવી ગયું.
છેલ્લા બેન, 1500માં હાલો.
લઈ લે ને એલી, 1500 ની અસલ છે. લઈ લઉં કા? 1500 એ તો આવ્યો 2200 માંથી. સારું ભાઈ, આ પેક કરી દો.
ભલે બેન. હાલો બેન, તમારી સાડી પેક થઈ.
હા ભાઈ, thank you.
ફરી આવજો પાછા મારી દુકાને, નવી હમણાં આવશે સ્કીમ.
હા, પાકું આવશું હો.